આપનું નામ?
મારું નામ પ્રકાશભાઈ ચાવડા છે, ખંડેરીના હું આહિર છું.
ખાસ કરીને તો આપના પરિવારમાં લગ્નનો ઉત્સવ છે.
મારા પરિવારમાં મારા ભાઈના દીકરા એટલે કે દેવાંગ સુરેશભાઈ ચાવડા, દેવાંગના લગ્ન છે અને એના નિમિત્તે આ પાંચ દિવસનું લગ્નનું ભવ્ય આયોજન છે.
બીજા લગ્ન કરતા વિશેષતા શું?
જરાક જરાક.
બીજા લગ્ન કરતા વિશેષ?
હા, બીજા લગ્ન કરતા વિશેષતા એ છે કે મારી વર્ષોથી ઈચ્છા એવી હતી કે મારા ભત્રીજાનું જે ફુલેકું છે હું રેસકોર્સ રિંગ રોડ ઉપર કાઢી શકું એવો મને અંદરથી એક ઉમંગ હતો અને એ ઉમંગમાં વધારો મને એના માટે વિશેષ આનંદ એ થાય છે કે પોલીસ પરિવાર અને મીડિયાએ મને જે સાથ સહકાર આપ્યો કે ભાઈ, તમે આવું જો રેસકોર્સ ફુલેકું કાઢતા હો તો અમે પોલીસ પરિવાર અને મીડિયા કર્મી બધાય તમને અમે પૂરો સપોર્ટ કરશું, એટલે કે તમારી સાથે રહેશું અને આ ફુલેકામાં તમને કઈ અવગણ ન પડે એના માટે અમે સતત મહેનત કરશું. એટલે સારી વાત તો મારા માટે ઈ કહેવાય કે તમે બધા પોલીસ પરિવારે મને અહીંયા પોલીસ હેડક્વાર્ટરમાં આટલી જગ્યા આપી, અહીંયા જમણવાર કરવાનું મને એક આયોજન કરવાનો મોકો આપ્યો, એટલે હું ખાસ તો પોલીસ પરિવારનો વિશેષ આભાર માનું છું કે મને આટલો એને સાથ સહકાર આપ્યો.
ખાસ કરીને લગ્નમાં તમારો પરંપરાગત પહેરવેશ રાખવો હોય છે.
એમાં એવું હતું કે હવે પરંપરાગત પહેરવેશને જો નહીં રાખી તો ભવિષ્યમાં એ પહેરવેશ લુપ્ત થતો જશે. તો આપણા નાના યંગ જનરેશનને એના માટે તમારે ઓલું કરવું હોય તો એને અત્યારથી જ ક્યારેક પ્રસંગોપાત તમારે ટ્રેડિશનલ ડ્રેસ એને પહેરાવવા પડે તો જ એને એ આઈડિયા આવશે.
બીજી ખાસ જાન?
ખાસ વિશેષતા તો એ છે કે પેલેસીસ તો આમાં બધું ખાસ જ છે. એક તો હેલિકોપ્ટરમાં જાન જાય છે, પછી મેં ત્રણ ગાડી Defender one thirty, Mercedes G L four fifty, X five B M W, એ વરરાજાને હું ત્રણ ગાડી ગિફ્ટમાં આપું છું. અને વિશેષ આનંદ મને એ થાય છે કે એકડો જે રાજકોટમાં G J three P M series અને એકડો જે મેં લીધો છે એ મને પચીસ લાખ રૂપિયામાં મળ્યો છે, પણ તોય એને મને પચીસ લાખ દેતા આનંદ છે કે મને રાજકોટનો એકડો મને મને પચીસ લાખમાં મને મળ્યો. બીજી ગાડીમાં મને ગાંધીનગરમાંથી નવડો આરટીઓ વાળા આપ્યો છે, ત્રીજી ગાડીમાં મને ચાર નવડા મળ્યા છે. એટલે એ એક મારા માટે એક હરખની અને સારી વાત છે.
બીજી વિશેષતામાં તમને કહું તો આજે આહિરના બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં અમારા આહિર ટ્રેડિશનલ પહેરવેશ તથા સોનાના ઘણા બધા ઘરેણા પહેરીને આજે બહેનો આવશે. આવતીકાલે અમે દેવાંગના જાન બરાડિયા પરિવારમાં હેલિકોપ્ટર દ્વારા લઈને જાશું. તેમાં વરાજાને મર્સિડીઝ ડિફેન્ડર અને બીએમડબલ્યુ ત્રણ કાર કે જે એક નંબર લેવા માટે પ્રકાશભાઈ પચીસ લાખ રૂપિયા દીધા છે, આવી ત્રણ કાર મોંઘી ગિફ્ટ પણ કાલે આપવામાં આવશે.
અને અનેક બીજી કઈ વ્યવસ્થાઓ છે જે આગળ?
ફુલેકું છે, પછી જાન છે અને ત્રીજા દિવસે અમારું ખૂબ જ જાજરમાન રિસેપ્શનનું આયોજન પણ છે, જે હેરિટેજ પેલેસની અંદર જ આપણે રાખેલું છે.